જૂનાગઢના બાંટવા પોલીસ સ્ટેશન ખાતે ગતરાત્રિના સોના ચાંદીના દાગીના તેમજ રોકડ રકમ મળી કુલ રૂપિયા એક કરોડ પંદર લાખ બ્યાસી હજારની લૂંટ થવા પામી હતી. આ બનાવની જાણ થતાં પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવી તપાસનો ધમધમાટ શરૂ કરી દીધો હતો. પોલીસ
શું આપ યુનિક તેમજ અવનવી ડિઝાઇનમાં ચાંદીના દાગીના ખરીદવા આતુર છો? તો આજે જ મુલાકાત લો કેશોદ શહેરમાં આવેલા ચાંદીના સ્પેશિયલ શોરૂમની, જ્યાં તમને મળશે કચ્છી પાયલની પાંચસોથી વધુ ડિઝાઇનની વિશાળ રેન્જ. સિલ્વર જ્વેલર્સ, સોની બજાર, કેશોદ.
રાત્રે નાકાબંધી સહિતના પગલાઓ સાથે તપાસ હાથ ધરી હતી, પરંતુ આરોપીઓ હાલ ઝડપાયા નથી. બાંટવા પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે આ બાબતે નાયબ પોલીસ અધિક્ષક બીસી ઠક્કરે મીડિયાને આ મામલે માહિતી આપી હતી.
જૂનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જૂનાગઢ.
આ ગતરોજ બાંટવા પોલીસ સ્ટેશન ખાતે એક લૂંટનો બનાવ બનેલો, જેમાં કલા ગોલ્ડ કંપની કે જે અમદાવાદ ખાતે ગોલ્ડનું મેન્યુફેક્ચરિંગ કરે છે, જેના સેલ્સમેન યાજ્ઞિક ધર્મેન્દ્રભાઈ જોશી તેમજ ધનરાજભાઈ ભાંડગીર કે જેઓના સેલ્સ પર્સન છે, જેઓ ગયા ગયા સોમવારથી જુનાગઢ વિસ્તારમાં અલગ અલગ જગ્યાએ તેમજ લીંબડી તેમજ તાલાળા વિસ્તારમાં પોતાનું સોનું વેચવા માટે આવેલા હતા. અને ગતરોજ તેઓ સાંજે કુતિયાણાથી સાંજે સાત વાગે રવાના થઈને અંદાજે પોણા આઠની આજુબાજુ બાંટવા પોલીસ સ્ટેશનની હદ પાસે આવતા તે દરમિયાન તેમના ફોર વ્હીલમાં હવા ઓછી જણાતા તેઓ નીચે ઉતરેલા. તે દરમિયાન એક વ્યક્તિ ધસી આવી, તેમની સાથે ઝપાઝપી ગાળાગાળી કરી તેમજ તેને છરી જેવો હથિયારથી ઈજા કરેલી. બાદમાં બીજા બે જણા આવી જતા અને તેઓના ફોર વ્હીલની અંદરથી સોનાના દાગીનાની સુટકેસ હતી, જેમાં સોનાના દાગીના, ચાંદીના દાગીના તેમજ રોકડ રકમ મળી કુલ એક કરોડ પંદર લાખ અને બ્યાસી હજારની પોતાની લૂંટ કરી નાસી ગયાની ફરિયાદ ફરિયાદી શ્રી યાજ્ઞિકભાઈએ જાહેર કરતા બાંટવા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરી અને આગળની તપાસ લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટરે સંભાળેલી છે. આ બનાવની જાણ થતાં તુરંત જ પોલીસ અધિક્ષક શ્રી મહેતા સાહેબ, ડીવાયએસપી તેમજ તમામ કેશોદ ડિવિઝન ઓફિસરો તેમજ જિલ્લાના પણ ડિવિઝનના ઓફિસરો આવી ગયેલા અને જુદી જુદી ટીમો પાડી આરોપી પકડવાની તજવીજ હાથ ધરેલી છે.